હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ સોફ્ટ અને એકદમ સરસ અને વડીલો ઘરમાં હોય તો તેને તો ખૂબ જ ભાવે એવા આપણે માલપુઆ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક પાવડર રેડી કરી લઈએ. એના માટે 1 ચમચી વરિયાળી, 1 ચમચી ટોપરાનું ખમણ, 1 કટકો જેટલો તજ અને 2 એલચી લીધી છે મેં. તેનો આપણે સરસ મજાનો પાવડર બનાવી લેશું. એકદમ ફાઇન પાવડર નહીં થાય તો પણ ચાલશે. આવી રીતે આપણે એનો પાવડર રેડી કરી લેવાનો છે. હવે આપણે તેને સાઈડમાં રાખી લઈ. ત્યારબાદ એક નાની તપેલી લેશું અને તેમાં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી લેશું. પાણી મેં હુંફાળું લીધું છે અને ત્યારબાદ તેમાં પા કપ જેટલો ગોળ એડ કરીશું. ગોળ મેં કોલ્હાપુરી સમારીને લઈ લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો છો. હવે આપણે તેને ચલાવી અને ડાયલ્યુટ કરી ગોળનું પાણી બનાવીશું. થોડીવાર પલળવા દેશું. ત્યાં સુધી આપણે એક બાઉલમાં 1 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આપણે લઈએ છીએ તે જ લેશું અને ત્યારબાદ ગોળનું ઓગાળેલું પાણી તેમાં એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી અને સરસ એકદમ સ્મૂથ એવું બેટર રેડી કરીશું. લોટમાં ગાંઠા ન રહે તેનું ખ્યાલ રાખવાનો અને ચલાવી અને આવું બેટર આપણે જોશે. જો આપણને બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે, એકદમ પોરિંગ કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે તેમાં રેડી કરેલો પાવડર એડ કરીશું, જે આપણે વરિયાળી અને કોપરાના છીણનો રેડી કરેલો હતો તે પાવડર એડ કરીશું. આનાથી આનો ટેસ્ટ અને સ્મેલ એકદમ સરસ આવશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. આનાથી આનો લુક અને ટેસ્ટ એકદમ યમી બની જશે. ત્યારબાદ તવો આપણે પહેલેથી જ ગરમ કરવા મૂકેલો છે, તેમાં થોડું ઘી લગાડીશું. ફ્રેન્ડ્સ, આ એકદમ ઓછા ઘીમાં રેડી થાય છે અને તવો મોટા ભાગે નોનસ્ટિક જ લેવો તો જે ઝડપથી આપણા માલપુઆ ઉથલી જશે અને તે સ્ટીક નહીં થાય. આવી રીતે એકદમ ધ્યાનથી તેનું બેટર પાથરી દેવું. સાવ પતલું નહીં અને જાડું નહીં એવું આપણે પડ બનાવવાનું છે. હવે આપણે હાથ ઉપર ચોટે નહીં ત્યાં સુધી થાય તેવું થાય એટલે આપણે તેને પલટાવી લેશું અને બીજી બાજુ પણ શેકી લેશું. થોડું ઘી ફરીથી લગાડીશું.
બંને બાજુ બ્રાઉન કલરનું સરસ આપણે પુડલાને શેકી લેશું. આપણે અહીંયા ગોળવાળા પુડલા કહીએ, આને માલપુઆ પણ કહી શકાય. એકદમ સોફ્ટ અને એકદમ સરસ. વડીલોને તો આ પુડલા ખૂબ જ ભાવે છે અને ઘરમાં નાના બાળકો હોય તો તેને પણ આ એકદમ હેલ્ધી અને યમી પુડલું ખવડાવી શકાય. ટેસ્ટી અને સુપર અને સોફ્ટ તો એટલા છે ને કે હું તમને શું કહું. આવી રીતે આપણે બધા પુડલા રેડી કરી લેશું. આટલામાંથી 5 પુડલા રેડી થાય છે. બધા પુડલાને આવી રીતે રેડી કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આ પુડલા ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મારી રેસીપી તમને ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. હવે આપણે તેને ગરમા ગરમ જ એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને ત્યારબાદ આપણે તેને ગોળ અને થીના ઘી સાથે સર્વ કરીશું. થીનું ઘી એટલે કે જામેલા ઘી સાથે સર્વ કરીશું. ઘી ગોળ સાથે પુડલું ખાવાની અલગ જ મજા છે, તો તમે પણ આવી રીતે બનાવી અને ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. રોટલો તો આપણે ઘણીવાર ઘી ગોળ સાથે ખાધો હોય, પણ આ વખતે તમે પુડલું બનાવીને પણ ખાઈ જોજો, ખૂબ જ મસ્ત લાગશે. જુઓ, આપણું ગોળવાળું પુડલું એટલે કે માલપુઆ રેડી છે. હવે આપણે તેને લઈને જોઈ લેશું. એકદમ સોફ્ટ અને એકદમ સુપર્બ એવા આપણા માલપુઆ રેડી થઈ ગયા છે. જુઓ, આપણે એક પુડલું લઈને જોઈ લઈએ છે ને, એકદમ જોરદાર, ખાવામાં એટલું જ મજેદાર છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.